તો આ તરફ વાવ થરાદ જિલ્લામાં પણ કમોસમી વરસાદને પગલે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, ત્યારે કિસાન સંઘ ખેડૂતોની વહારે આવ્યું છે. કિસાન સંઘે આવેદનપત્ર આપ્યું છે. વાવ થરાદ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને માંગ કરાઈ કે જલ્દીથી જલ્દી સહાયની રકમ ખેડૂતોને આપવામાં આવે, નુકસાનીની સહાય એક જ અઠવાડિયામાં ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂતોના દેવા માફીની પણ માંગણી ભારતીય કિસાન સંઘ દ્વારા કરાઈ.
સરકારે જો માફ કર્યા હોય તો આ સરકાર તો એવી વાત કરી રહી છે કે ડબલ એન્જિનની સરકાર છે, ખેડૂતની ડબલ આવક કરવાની છે. એટલે અમે સરકાર શ્રીને વિનંતી કરીએ છીએ કે 3 લાખ સુધીનું ધિરાણ માફ કરો. અને અત્યારે જે મગફળીનો પ્રશ્ન ચાલી રહ્યો છે, મગફળીના પણ ટેકાના ભાવથી તમે ખરીદી કરો. અને જે અત્યારે કેનાલોનું કામ જે છે એ 11 મહિનાની અંદર ચાલુ પાણી ન થાય તો ક્યારે થાય? તો યુદ્ધના ધોરણે એજન્સીઓને કામ આપી, રિપેરિંગ કરી, સાફ સફાઈ કરી અને કેનાલની અંદર પાણી ચાલુ કરો.
વાવ-થરાદ જિલ્લાનું આવેદનપત્ર કલેક્ટર સાહેબ શ્રીને મળીને આપ્યું બધા આગેવાનો સાથે, જેમાં અલગ અલગ રજૂઆતોમાં એક તો આ જે નુકસાનીનું પેકેજ છે એના વિશે સાહેબને થોડી ભલામણ કરી, બીજું થોડું પાણી વિશે પણ જાણતા ગામડામાં હજી પાણી પડ્યું છે એના વિશે થોડી સાહેબને ભલામણ કરી. અને મેઇન તો સાહેબને અમે કીધું કે અત્યારે આ કેનાલોવાળા છે અને એ કેનાલોમાં 2 મહિનાથી એ પાણી ખારું પાણી નોસ નોસ નાગલા દુડગામનું બીજો દેતીથી નોસ નોસ કરે છે. હજી સુધી કેનાલોમાં પાણી ચાલુ છે, એમનું ખારું પાણી નાખવાનું, કેનાલો રિપેર નથી કરી, કંઈ કર્યું નથી. તો એ લોકો કે ખેડૂતને અમે પાણી આલશો અને ખેડૂતની આવક ડબલ થશે કઈ રીતે છે? મારું એ કહેવાનું 10મા મહિના પિયત ન થાય, 11મા ન થાય, તો 12મા મહિનામાં ખેડૂત કયું પિયત કરશે?